પણ આસન ગ્રહણ કરશે.
જોઈએ.
ખૂબ ખૂબ આભાર.
મંચસ્થ શ્રી પરમાર સાહેબ, દાવડા સાહેબ, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ, આ તમારી છે ને ક્યુરિયોસિટીનો અંત આવી ગયો છે. સાહેબની ખુરશી ઘણા ટાઈમ વચ્ચે ખાલી હતી ને, તો રોશની ને પૂનમ ને હેતલ ને આ સાહેબ કેમ દેખાતા નથી, સાહેબ ક્યાં ગયા છે? અને એમાં ઘણી વખત હું ખુરશી પર બેઠો હોય એટલે જોઈ લેતા હતા કે સાહેબ ક્યાં છે, સાહેબ ક્યાં છે. એટલે બહુ આ ક્યુરિયોસિટી રહી. પણ એક સારી વાત થઈ છે કે સાહેબ પાછા જે જગ્યાએ પહેલાં હતા ઈઆઈ તરીકે ઓફિસમાં, ત્યાં જ પાછા ટ્રાન્સફર થઈને ગયેલા છે. પણ આપણા માટે બહુ મોટી ખોટ ગઈ છે શાળા માટે, ખાસ કરીને.
હાઈસ્કૂલના સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજનો આ પ્રસંગ છે વિદાયનો. વિદાય વસમી હોય છે, કારણ કે માણસ જ્યારે હોય ત્યારે એની કોઈ કિંમત નથી હોતી એવું બધા બોલે છે. હું એમ નથી માનતો. પરમાર સાહેબે અમારી ધારણા મુજબની પ્રગતિ આ સ્કૂલ માટે બહુ સારી કરી, પ્રોજેક્ટો કર્યા, તમારા પ્રવાસો કરાવ્યા અને હર હંમેશ સતત જાગ્રત રહેતા હતા કે આ સ્કૂલ માટે હજી શું કરી શકાય.
અહીંયા એમના બાળકો તો અત્યારે ભણતા નથી, પણ તમે એમના જ બાળકો છો એમ માનીને એ કામ કરતા હતા. હું તો આ સ્કૂલનો હતો એટલે મને ખબર છે કે આ સ્કૂલમાં કઈ પરિસ્થિતિ છે. મારી સાથે પણ ઘણીવાર માર્ગદર્શન માગતા, ઘણીવાર મને વાત કરતા કે સાહેબ આમ છે, તો એનું સોલ્યુશન અમે બંને કાઢતા હતા. પરમાર સાહેબ અહીંયા ચાર વર્ષ રહ્યા. હવે આવા આચાર્ય તમને મળવા મુશ્કેલ છે હાઈસ્કૂલનું, કારણ કે આ સ્કૂલ છે એ ગવર્મેન્ટની છે, પણ સાહેબે અને અમારી જે પેઢીઓ છે ને, આ સ્કૂલ અમારા પિતાજીની છે એમ માનીને અમે આમ કામ કર્યું. એટલે સરકારી ગ્રાન્ટ આવે કે ન આવે, આપણા ખીચું બાજુમાં ખાલી રાખ્યું છે ને, એ ભરેલું રાખ્યું છે આ સ્કૂલ માટે. આજે તમને હું એટલા માટે કહું છું કે આ શિક્ષકોને પણ ખબર પડે કે આપણે પણ આચાર્યો બનવાના છીએ.
સૌને નમસ્કાર. એક વેબ સિરીઝ હતી ફેમિલી મેન, અને એ વેબ સિરીઝમાં એક સરસ મજાનો ડાયલોગ આવે છે કે હમેં સરકાર દે હી ક્યા દેતી હૈ, હમ અપને પરિવાર વાલોં કો સહી સે ખુશ ભી નહીં રખ શકતે. અને હામો બીજો જવાબ આપે છે એને કે અગર હમ ઈમાનદારી સે કિસી દેશ કે કોને મેં કામ નહીં કરેંગે તો દેશ વાલે ખુશ કેસે રહેંગે. એક એવો વ્યક્તિ છે કે જે પોતાના પરિવારની ખુશી ઈચ્છે છે અને એક એવો વ્યક્તિ છે જે સમગ્ર દેશની ખુશી ઈચ્છે છે. તમે સમાજમાં, દુનિયામાં જુઓ, જે તમે નાના છે, બારમા વાળાને મોટા થઈ ગયા, સમાજમાં જુઓ ને તો તમને કેટલાય વ્યક્તિઓ ઈમાનદાર મળશે, પણ એ નિષ્ક્રિય હશે, કામ નહીં કરે. શું કરવાને? તો કે ઈમાનદાર હોય પણ હોશિયારી ન હોય. અમે નોકરીએ લાગ્યા બે હજાર તેર પછી પછી આ પાંચમા આચાર્ય છે કે જેમને હું મારા પ્રાસંગિક ઉદ્બોધન દ્વારા જ વિદાય સમારંભમાં આપું છું. પરંતુ ઈમાનદારી, મહેનત અને હોશિયારી, આ ત્રણ વસ્તુ ભેગી હોય ને એવા જિલ્લાની વાત નથી કરતો, પણ રાષ્ટ્રમાં બહુ ઓછા વ્યક્તિઓ હોય, દેશમાં બહુ ઓછા વ્યક્તિઓ હોય કે જેમાં આ ત્રણ પ્રકારની હોય. કેટલીક વખત હા ઈમાનદારીથી અહીંયા વાત કરીએ ને તો કેટલીક વખત હું ઠાકર સાહેબ એ વાત કરતા હોય કે સાહેબ ગાંધીનગર છે, આજ નહીં આવે, સવારે સાત વાગે હોય. ક્યારેક અમે કે શું કામ છે અહીંયા, ક્યારેક આવી ચર્ચા કે શું કામ છે, ચાર વાગે આવ્યો હોય તો હુતા હોય તો નવ વાગે આવતી નિશાળ તો સવારે સાત વાગે સાડા સાતે બેલ પડી ગયો છે. પણ એ હોય અઘરામાં અઘરી વસ્તુ છે સમય આપવો. ઘણા એને તમે કહી દો ને તો અત્યારે માણસ પાસે પૈસા ખૂબ છે, બે હજાર પાંચ હજાર આપી દે, પણ એને કહો ને કે મારા સુધી જુનાગઢ ભેગો દવાખાને ન પહોંચે, આજે સાડા છ એ પહોંચો ને સાહેબ નિશાળે હોય. એટલે ઘણી વખત એવો પ્રશ્ન થાય કે સાહેબ ઘેર ક્યારે આવશે? બરાબર? સાહેબને દસ નવ દસ વાગે ફોન કરો તો પણ એના કામના પ્રશ્નો જ હોય, બરાબર? અગિયાર અગિયાર વાગે, બાર બાર વાગે ડીઓ ઓફિસમાં હતા ત્યાં સુધી તો કામમાં રહેતા. એટલે આવા કર્મનિષ્ઠ, ઈમાનદાર અને હોશિયાર, આયોજનબદ્ધ, જેને નવી સૂઝ પડે. બાકી અગાસી વર્ષોથી જ હતી અને નર્સરીમાં ગુલાબના છોડવાઓ વર્ષોથી જ મળતા હતા. એવું નથી કે સાહેબ આવ્યા પછી જ મળે છે, પણ એ આઈડિયો લઈ આવવો એ બહુ અઘરી વસ્તુ છે. એટલે આપણે ત્યાંથી સાહેબ, અમારા સરકારી તંત્રમાં આ વસ્તુ કાયમી છે કે કોઈ અહીંયા કાયમી નથી, થોડા થોડા વર્ષોએ બદલી થતી રહી. સાહેબ સારી પોસ્ટ ઉપર હતા ત્યાંથી અહીંયા આવ્યા હતા, ફરીથી પાછા ત્યાં ગયા છે અને ફરીથી પાછા ક્યાંય ન જાય એ પહેલાં જ ક્લાસ વન થઈ જાય. એ શાળા પરિવાર શુભેચ્છાઓ પાઠવે છે. સાહેબના યાદગીરીઓ ક્યારેય નહીં ભૂલાય. વર્ષો સુધી જેમ આપણે ઉદાહરણો આપતા રહીએ એમ એક શ્રેષ્ઠ આચાર્ય તરીકે કાયમ માટે એલ કે હાઈસ્કૂલ, તમે કદાચ અહીંયા નહીં હોય અને કદાચ અમે નહીં હોય, છતાં પણ જ્યારે આચાર્યોની વાત થશે ત્યારે સાહેબની વાત ચોક્કસ થશે અને એને કરેલા કામો, એને કરેલા આયોજનો એ શાળા પરિવાર હંમેશા યાદ રાખશે. એક બાળકોને એક ઘરનો મોભી જેવી રીતે સાચવે એવી રીતે દરેક બાબતોને બિલ્ડિંગના નાના નાના ખૂણાથી માંડીને વિદ્યાર્થીઓ સુધી, શિક્ષકો સુધી એક પરિવારની જેમ પોતે એને હેન્ડલ કર્યા છે, પરિવારની જેમ સાચવા છે. બિલ્ડિંગ સરસ રીતે રિપેર થાય એ માટે બે વર્ષથી સખત મહેનત કરે છે અને એની મહેનત હમણાં જ ટૂંક સમયમાં જ પૂર્ણ થશે અને આપણું બિલ્ડિંગ પાછું ફરીથી ચકાચક થઈ જશે. સહેજ સારું જ છે, એવું નથી કે તૂટેલું છે એટલે જોવામાં ક્યાંથી પડી નથી ગયું.
આચાર્યશ્રીના વિદાય સમારોહમાં અહીં ઉપસ્થિત થયા છીએ. આ અવસર પર મને બોલવાનો મોકો મળ્યો તે બદલ આભાર. આપણે બધા જાણીએ છીએ કે શાળામાં એક આચાર્ય એટલે કે મુખ્ય શિક્ષકની કેટલી જવાબદારીઓ હોય છે. તે બધી જવાબદારીઓ આપણા આચાર્યશ્રીએ ખૂબ જ સારી રીતે નિભાવી છે. તેઓ હંમેશા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના પથદર્શક બનીને રહ્યા છે. આચાર્ય એટલે જેમને શાળાના હેડમાસ્ટર પણ કહેવામાં આવે છે. આચાર્યશ્રીએ કેવળ શાળાના વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ શાળાના શિક્ષકો અને સમગ્ર શાળાની જવાબદારી પરિવારની જેમ પોતાના શિરે લેવાની હોય છે.
ખૂબ જ સરસ રીતે મહેનત કરતા આપણે બધાએ પ્રત્યક્ષ રીતે તેમને જોયા છે. હું અને સમગ્ર શાળા પરિવાર અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે સતત ને સતત પ્રગતિ કરતા રહો. છેલ્લે હું એટલું જ કહેવા માંગીશ, આપ જા રહે હૈ ઉધર ઉદાસી છા જાએગી, આપ જા રહે હૈ ઉધર ઉદાસી છા જાએગી, યાદ ખૂબ આએગી, જહાં ભી રહે મુસ્કુરાતે રહે, જહાં ભી રહે મુસ્કુરાતે રહે. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર રોશની. ધોરણ બારના વિદ્યાર્થીઓ પૈકી રોશની એનો પ્રતિભાવ આપ્યો. હવે આપણે આપણા સાહેબને જ વિનંતી કરીએ કે તે તમને માર્ગદર્શન આપે અને અમને પણ માર્ગદર્શન આપે સાથે. ત્યાં જ આપી દો.
સૌને નમસ્કાર.
નમસ્કાર.
આજના પ્રસંગે આપણા વડીલ દાવડા સાહેબ, શાળાનો સ્ટાફ પરિવાર, તમામ વિદ્યાર્થીઓ, વિદાય માટે તો ક્યારના વાત કરતા હતા, પણ કેટલા સમયથી ઓફિસમાંથી જ કંઈક નીકળી નથી શકાતું, એટલા માટે એક મહિના જેવો સમય મોડો થયો છે, એટલા માટે સ્ટાફને માફી ચાહું છું કે સમય નહોતો આપી શક્યો. શાળામાં કામે કર્યું છે અને ઓફિસમાં કામ કરતો હતો, એટલે આ પ્રક્રિયા છે. બધાને અમે વખાણ સાંભળવા તો ગમે, અમે ગમે ને બધાને, હમ એટલે વખાણ સાંભળવા કરતાં પણ ટૂંકમાં આપણે અગાઉ પણ તમને બધાને કહેતો હતો, કદાચ સૌથી વધારે ખીજાણો હશે કે છોકરાઓને કહેતો હશે, હમ એવા આચાર્ય બહુ ઓછા મળ્યા હશે કે કેવું પડે તો અહીંયા રોડ ઉપર કેવું પડે કે ભાઈ બબલા લેતા નહીં, સીધા ઘરે જાઓ, હમ કે ઠંડુ પીવાની હાલના જરૂરિયાત નથી આપણે સ્કૂલ છૂટીને. મોડા આવે તો કહેતો ભાઈ કેમ ભાઈ મોડા આવ્યા, અહીંયા રાઉન્ડ મારો થોડાક. હમ આ તમામ વસ્તુઓ આપણા શિસ્ત માટે, જીવન માટે દરેક વ્યક્તિની કામ કરવાની શૈલી અલગ અલગ હોય. અને આટલા વર્ષોથી ટૂંકમાં વહીવટી ક્ષેત્રમાં કામ કર્યું હતું, શાળામાં એ વહીવટી જ કામ હતું, પરંતુ એક શાળા લેવલે અહીંયા માગણી કરી તે પછી જ હું અહીંયા આવ્યો હતો, કેમ કેશોદ રહેતો હતો, સ્કૂલ લેવલના શું પ્રશ્નો હોય આ વસ્તુ હું જરાક જાણી શકું તો આગળની નોકરીની સફરમાં કંઈક હું નવું સારું વિચારી શકું, સંવેદનશીલ બની શકીએ અને દરેક બાબતો જોઈ શકીએ કે શાળા લેવલે કેટલું કામ થઈ શકે ને કેટલું કામ વધારે કરી શકાય.
અમારી નોકરી એવી જ હોય છે કે કોઈ પણ આચાર્ય રેગ્યુલર કોઈ આવશે તો એ ત્રણ ચાર વર્ષ, ચાર પાંચ વર્ષ થાય તો એને એક જગ્યાએથી બીજી જગ્યાએ બદલવું જ પડે. અમારી નોકરી છે તો અમે કોઈ જગ્યાએ સ્થિર કે સ્થાયી ના રહી શકીએ. કેમ ઠાકર સાહેબ છે એમ કહે કે બે હજાર તેરથી અહીંયા નોકરીમાં લાગ્યા છે, તો આ બાર વર્ષથી એકને એક શાળામાં સ્કૂલમાં શિક્ષક તરીકે છે, વાળા સાહેબ છે કે ટૂંકમાં કોઈ પણ શિક્ષક છે લાંબા સમયથી અહીંયા શિક્ષક તરીકે કન્ટિન્યુ રહી શકીએ. તમારે તો અહીંયા ચાર જ વર્ષ કાઢવાના હોય છે, ચાર વર્ષ થાય એટલે પાછા સાહેબ બદલી ગયા હોય એટલે ખ્યાલ ના પડે. પરંતુ સરકારી નોકરીમાં ક્યારેક આવું.
એટલે શું કરે એલા? તું કેટલા મારો બાર મારો હે ને તો તારે વા બેસી જવાનું.
હા, બસ આ ચમચી રાખતો એવો રાખ.
અમે પૂગી વળશી, તું કઈ કે હા ન્યા ભરવા માંડ. ચમચી મારી પાસે, મોટી ચમચી. ચમચી મારી પાસે હે. ચાર પાંચ.